ના સમયમાં બનાસકાંઠાના એક ગામમાં જૂની પરંપરાથી સરપંચની પસંદગી કરવામાં આવી. સુઈગામ તાલુકાના સોનેથ ગામમાં સરપંચની ચૂંટણી યોજાઈ, જેમાં સરપંચની પસંદગી ચિઠ્ઠીના માધ્યમથી કરવામાં આવી. ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારોની ગ્રામજનોએ ચિઠ્ઠી બનાવી અને ગામના મંદિરે એકઠા થયેલા ગ્રામજનોએ સંમતિથી ચિઠ્ઠી ખોલી સરપંચની પસંદગી કરી. ગામમાં એકતા જળવાઈ રહે તે માટે આ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો. તો ચિઠ્ઠીમાં સરપંચ તરીકે ગંગારામભાઈ પટેલ અને ઉપસરપંચ તરીકે ભેમાભાઈ ઠાકોરનું નામ આવતા તેમની ગ્રામજનોએ બિનહરીફ પસંદગી કરી છે. નોંધનીય છે કે બિનહરીફ થયેલા બંને લોકો અગાઉ સરપંચની ચૂંટણીમાં હારી જતા ગ્રામજનોએ સોનેથ ગામનું પ્રતિનિધિત્વ કરવાની તેમને તક આપી, તો ગામની આ એકતાને લોકોએ આવકારી રહ્યા છે. પાટણના સાતલપુર તાલુકામાં પ્રથમ ગ્રામ પંચાયત થઈ સમરસ. સાતપુરા જૂથ ગ્રામ પંચાયત થઈ સમરસ, ત્યારે ભરવાડ ભીખીબેન વાલાભાઈ મહિલા ઉમેદવારને કરાયા છે બિનહરીફ. સાતપુરા અને જોરાવરગઢ ગામના લોકોની સહમતિથી ગ્રામ પંચાયત સમરસ બની છે.
ચૂંટણી યોજાતા બે ગામ સમગ્ર સહમતિથી બિનહરીફ સમરસ ગ્રામ પંચાયત કરેલી છે, જે મારા ઘરના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાઈ છે. ગામ બે ગામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના શેરા ગામના તળાવમાંથી મગર ઝડપાયો છે. ગ્રામજનોની જાણથી તાત્કાલિક વન વિભાગ ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. ટીમે મગરને જીવદયા સાથે પકડી સલામત સ્થળે છોડવાની તજવીજ હાથ ધરી છે. તળાવો સહિતના પાણીના સ્ત્રોતમાં સંગ્રહ ક્ષમતા ઘટતી જતી હોય છે, ત્યારે તેમની સંગ્રહ ક્ષમતા વધારવા માટે ચોમાસા પહેલા ડિસિલ્ટિંગ કરવામાં આવતું હોય છે, એટલે કે તળાવમાંથી માટી અને કાપ હટાવવાથી સંગ્રહ ક્ષમતા વધે છે. ત્યારે ભાવનગરના બોર તળાવમાં પણ પંદર ફૂટ સુધી માટી કાપ ભરાયેલો છે, જે માટે સુજલામ સુફલામ અંતર્ગત છેલ્લા દોઢ મહિનામાં બોર તળાવમાંથી અઢારસો ક્યુબિક મીટર તેમજ ખોડિયાર નારી અને ઝાંઝરિયા તળાવમાંથી તેર હજાર ક્યુબિક મીટર માટી લેવામાં આવી છે. ચોમાસું શરૂ થવાને પંદર દિવસની વાર છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા પંદર દિવસના સમયગાળાનો ઉપયોગ કરી વધુ લોકો સ્વખર્ચે વિનામૂલ્યે કાપ માટી મોરમ લઈ જાય તો હજુ પણ બોર તળાવની સંગ્રહ ક્ષમતામાં વધારો થઈ શકે તે માટે મંજૂરી આપી છે.
હાલમાં બોરતળાવ ખાતે પાણીનું સ્તર ગત વર્ષ કરતાં ઓછું હોય અને હજી ચોમાસાને પંદર દિવસ જેટલો સમય બાકી હોવાથી મહાનગરપાલિકા દ્વારા બોરતળાવમાંથી શહેરીજનોને જે કોઈને પોતાને માટી કે કાંપ ઉપાડવાની જરૂરિયાત હોય તેઓને પંદર જૂન સુધી વિનામૂલ્યે માટી ઉપાડવાની મંજૂરી આપવામાં આવેલી છે. જ્યાંથી જે બોરતળાવમાં હાલ જે કાંપ ઘણા સમયથી જમા થયેલો હોય તે ઉપાડવાથી તેની સંગ્રહ ક્ષમતામાં વધારો થઈ શકે.
ગવર્મેન્ટના નિયમ પ્રમાણે જે કોર્પોરેશને જે પંદર જૂન સુધી વિનામૂલ્યે સ્વખર્ચે માટી ઉપાડવાની પરવાનગી બધાને આપેલી છે, તો અમે અહીંયા અમે માટી ઉપાડવાનું કામ કરી રહ્યા છીએ અને આ માટી છે એ અમે રોડ માટે લઈ જવી છે. ખેડૂતના ખેતરમાં જરૂર હોય તો અમે ખેડૂતને આપીએ છીએ.
રોડ માટે અને ખેતરો માટે સારામાં સારી માટી છે અને સરકારને સ્વખર્ચે આ માટી ઉપા ઉપાડીને પોતાને સરકારને પણ લાભ થાય અને પાણીની ક્ષમતા પણ વધે, તે માટે આ માટી કદાચ ને હજી તારીખ પંદર જૂન પછી પણ વધારો કરે, વરસાદ આવે ત્યાં સુધી આપે તો પણ સારું.
યાત્રાધામ પાવાગઢ ખાતે ચાંપાનેર અને પાવાગઢ ગામના પ્રવેશ દ્વારનો કેટલોક ભાગ ધરાશાયી થયેલી હાલતમાં છે, જેથી તેને અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. જો કે પુરાતત્વ વિભાગ દ્વારા ચાંપાનેર કિલ્લાની ઐતિહાસિક ધરોહર સમા દરવાજાનું સમારકામ કરવામાં આવ્યું હતું, જે પૂર્ણ થયાના બે માસથી પણ વધુ સમય વીતી ગયો છે, છતાં વાહનો અંદર જવા દેવામાં આવતા નથી, જેથી વાહન ચાલકોને લાંબો ચક્કર કાપી જવું પડે છે, જેથી વાહન ચાલકોમાં રોષ છે. અને વળી પુરાતત્વ વિભાગે પ્રવેશ દ્વારમાંથી વાહન અવરજવર કરી શકે તે પ્રકારનું આયોજન પણ નથી કર્યું, જેથી સ્થાનિકોએ રોષે ભરાઈ ગ્રામ પંચાયત ચૂંટણી બહિષ્કારનું અલ્ટિમેટમ આપ્યું છે. તો સ્થાનિકોએ ચૂંટણી બહિષ્કારના પ્લેકાર્ડ સાથે પ્રવેશદ્વાર પાસે ઊભા રહી ભારે સૂત્રોચ્ચાર કરી પોતાનું રોષ ઠાલવ્યો છે.
જિલ્લા સંકલન સમિતિમાં અનેકવાર રજૂઆત કરી છે, તેમ છતાં આર્કોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા કોઈપણ જાતનું એની સંજ્ઞાન લેવામાં આવી નથી. જે કંઈ કાર્ય કરવાનું હોય તે પૂર્ણ તો થઈ ગયું છે, તેમ છતાં પણ દરવાજો ખુલ્લો કરવામાં આવતો નથી. માટે ગ્રામજનો અને યાત્રિકોને પડતી હેરાસમેન્ટને દૂર કરવા માટે વહીવટીતંત્ર એનો નિકાલ કરવા માટે પ્રયત્ન કરે.
banaskantha માં લોકગાયક પોપટજી ઠાકોરની દુનિયામાંથી અલવિદા અને લગ્ન ગીત અને ભજન સહિત સંત વાણીનો બેતાબ બાદશાહ પોપટજી ઠાકોરનો આત્મા પરમાત્મામાં વિલીન થયો છે. ત્યારે કાંકરેજના વાલપુરા ગામના વતની હતા પોપટજી ઠાકોર. બનાસકાંઠાનું ટહુકતો મોરલોના નામથી પ્રખ્યાત હતા પોપટજી ઠાકોર. તો ઓડિયો કેસેટના જમાનાના હતા બેતાબ બાદશાહ અને પોપટજી ઠાકોરની અણધારી વિદાયથી ચાહકોમાં અને પરિવારમાં શોક છવાયો છે. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા દ્વારા લાંચિયા અધિકારી વિરુદ્ધ વધુ એક વખત શસ્ત્ર ઉગામ્યું હોવાનું સામે આવ્યું છે. રાજકોટ શહેરમાં કાર્યરત એક વેપારી દ્વારા પોતાની પાસે તોલમાપ વિભાગના અધિકારીઓ દ્વારા ગેરરીતિ સબબ પચીસ હજાર રૂપિયા લાંચ પેટે લીધા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે સમગ્ર મામલાની જાણ રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાને થતા તેમણે અધિકારીને ફોન કર્યો હતો અને ફોન કર્યાના દસ મિનિટમાં અધિકારી દ્વારા વેપારીને પચીસ હજાર રૂપિયા પરત આપવામાં આવ્યા હતા.
હેરાનગતિ છે, મુશ્કેલી છે, જરા તમે મને મદદ કરો. એટલે એ ભાઈને મેં કીધું કે તમારી હારે જે કોઈ છે અધિકારી એને ફોન આપો. એટલે એને મેં કીધું કે ભાઈ, આ ભાઈનો જે કંઈ કાયદેસરનો દંડ થતો હોય એ તમે દંડ લઈ લ્યો, બાકી એને હેરાન ન કરતા. એ કે બરાબર છે. એટલે પછી એ જ ભાઈના ફોનમાં મેં પેલાને કીધું કે આ અધિકારી છે એને ચા પાણી સરભરા કરજો વિવેક ખાતર, પણ બીજી કંઈ હેરાનગતિ નહીં કરે.
એ પછી દસક મિનિટ પછી એ વેપારીનો મને ફોન આવ્યો કે ભાઈ, આ ભાઈએ મારું કામ પતાવી દીધું, બાર હજાર રૂપિયા મારો દંડ કર્યો અને કામ પતી ગયું. કે બીજું કંઈ લીધું દીધું? તો કે આ પચીસ હજાર લઈ ગયા છે મારી પાસેથી. એટલે અધિકારીનો મેં નંબર લઈને એને ફોન કર્યો કે ભાઈ, આવી રીતના મેં તમને ભલામણ કરી હતી કે દંડ કરજો પણ બીજું કંઈ હેરાન ન કરતા, તો છતાં તમે આવું કેમ કર્યું? એટલે કે મારી ભૂલ થઈ ગઈ. હું તો હવે એને પૈસા પાછા આપી દો. એટલે ભાઈ એને દસ મિનિટમાં પૈસા પાછા આપી દીધા અને વાત ઇસ્યુ પૂરો થઈ ગયો. મારે તો આપના માધ્યમથી.